સમાચાર પણ સામે આવી રહ્યા છે. આપણે જણાવી દઈએ જે રીતે અપડેટ આવી રહી છે, ભારત પાકિસ્તાનના તણાવ વચ્ચે અત્યારે સુરત પોલીસ એલર્ટ મોડ પર છે. રેલવે સ્ટેશન પર જીઆરપી, આરપીએફ અને તમામ જે ટીમ છે તેને તૈનાત કરવામાં આવી છે. ડોગ સ્ક્વોડની સાથે ચેકિંગ પણ હાથ ધરવામાં આવી રહ્યું છે. મહત્વની વાત, જે રીતની અપડેટ સામે આવી રહી છે, ડોગ સ્ક્વોડની ડોગ સ્ક્વોડની ટીમને પણ રેલવે સ્ટેશન વિસ્તારોએ કોઈ જાહેર એવી સ્થળો ત્યાં પણ તૈનાત રહેવાના આદેશ આપવામાં આવ્યા છે. પોલીસે મુસાફરોના આઈડી કાર્ડ, સામાનની પણ તપાસવાની કામગીરી જે છે તે હાથ ધરી છે. ભારત પાકિસ્તાન તણાવ વચ્ચે અત્યારે સુરત પોલીસ એક્શન મોડમાં આવી છે અને આ કામગીરી કરવામાં આવી રહી છે. પોલીસે ડોગ સ્ક્વોડની સાથે ચેકિંગ હાથ ધર્યું છે. વિવિધ વિસ્તારોમાં શંકાસ્પદ લોકોનું ચેકિંગ પણ કરવામાં આવી રહ્યું છે. મુસાફરોના આઈડી કાર્ડ, સામાન પણ ચેક કરવામાં આવી રહ્યા છે. રેલવે સ્ટેશન પર જીઆરપી, આરપીએફ અને એસઓજી અત્યારે તપાસ કરી રહ્યું છે. હાલ આ તણાવભરી સ્થિતિ વચ્ચે તમામ રીતે તંત્ર અને પોલીસના જવાનો પણ સજ્જ છે. બહારથી આવનારા મુસાફરોનું પણ ચેકિંગ કરવામાં આવી રહ્યું છે.
ભારત પાકિસ્તાન વચ્ચે તણાવભરી સ્થિતિ ઊભી થઈ છે ત્યારે સુરત શહેર પોલીસ પણ એક્ટિવ મોડમાં જોવા મળી રહી છે અને સુરત રેલવે સ્ટેશન પર હાલ ટ્રેનોમાં છે ચેકિંગ હાથ ધરવામાં આવી રહ્યું છે. આ સીધા દ્રશ્ય જોઈ શકો છો, ડોગ સ્કોડ સાથે રેલવે પોલીસ દ્વારા અલગ અલગ ડબ્બાઓમાં જઈને ચેકિંગ છે હાથ ધરવામાં આવી રહ્યું છે. આ સીધા દ્રશ્ય જોઈ શકો છો કે હાલ ભારત પાકિસ્તાન વચ્ચે જે પ્રકારે તણાવભરી સ્થિતિ છે અને આ સ્થિતિને પહોંચી વળવા માટે જે છે તે પોલીસ દ્વારા અગાઉથી જ આગમચેતીના પગલાઓ છે ભરવામાં આવી રહ્યા છે. બીજી તરફ ડોગ સ્કોડને સાથે રાખીને રેલવે પોલીસ દ્વારા ચેકિંગ હાથ ધરવામાં આવી રહ્યું છે. પીઆઈ સહિતના જે અધિકારીઓ છે તે પણ અહીં આજે હાજર રહ્યા છે અને આજે ટ્રેનમાં હાલ રેલવે પોલીસ છે ચેકિંગ કરી રહી છે. સીધા દ્રશ્ય જોઈ શકો છો કે તકેદારીના ભાગરૂપે રેલવે સ્ટેશન પર આ પ્રકારે ચેકિંગની કામગીરી છે હાથ ધરવામાં આવી રહી છે. સીધા દ્રશ્ય સુરત રેલવે સ્ટેશનના અહીંયા આવતા મુસાફરોના બેગ છે તે પણ ચકાસવામાં આવી રહ્યા છે. આ ઉપરાંત જે સામાન છે તેને પણ આજે ચકાસણી કરવામાં આવી રહ્યો છે કે સામાનની અંદર કોઈ શંકાસ્પદ વસ્તુ છે કે નહીં તેની પણ છે તપાસ છે તે જે પોલીસ દ્વારા કરવામાં આવી રહી છે. એટલે હાલ જે પ્રકારે જે ભારત પાકિસ્તાન વચ્ચેની તણાવભરી સ્થિતિ વચ્ચે એલર્ટ આપવામાં આવ્યું છે અને આ એલર્ટને લઈને રેલવે પોલીસ છે તે એક્ટિવ મોડમાં જોવા મળી રહી છે. આ ઉપરાંત અલગ અલગ જગ્યાઓ પર આજે પોલીસનો બંદોબસ્ત પણ ગોઠવી દેવામાં આવ્યો છે. તકેદારીના ભાગરૂપે તમામ સુરક્ષા વ્યવસ્થા છે તે અહીં સઘન કરાવવામાં આવી રહી છે. એટલે કે જે પ્રકારની પરિસ્થિતિ હાલ જોવા મળી રહી છે તેને જ લઈ રેલવે સ્ટેશન પર પણ લોકોનો સામાન છે તે પણ ચેક કરવામાં આવી રહ્યો છે અને ડોગ સ્કોડને સાથે રાખીને રેલવે પોલીસ દ્વારા આ કામગીરી છે તે કરવામાં આવી રહી છે. હાલ આ સીધા દ્રશ્ય છે સુરત રેલવે સ્ટેશનના છે કે જ્યાં તકેદારીના ભાગરૂપે આ કામગીરી છે તે કરવામાં આવી રહી છે. તણાવભરી સ્થિતિ વચ્ચે જે એલર્ટ આપવામાં આવ્યું છે તેને લઈને સુરત શહેર પોલીસ અને રેલવે પોલીસ પણ એક્ટિવ મોડમાં જોવા મળી રહી છે. કેમેરા પર્સન કેસી વઘા સાથે Amit Rupapara, news capital, Surat.
Bharat Pakistan વચ્ચે હાલ તણાવપૂર્ણ સ્થિતિ જોવા મળી રહી છે અને આ તણાવપૂર્ણ સ્થિતિ વચ્ચે લોકોની સુરક્ષાને ધ્યાને લઈને સુરત શહેર પોલીસ દ્વારા જે સતત ને સતત કામગીરી છે કરવામાં આવી રહી છે. જીઆરપી, આરપીએફ અને એસઓજી દ્વારા જે સુરતના રેલવે સ્ટેશન પર સઘન ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું. ઉપરાંત સીસીટીવી કંટ્રોલ રૂમ છે ત્યાંથી પ્લેટફોર્મ પર તેમજ રેલવે સ્ટેશન પર જે લોકોની અવરજવર હોય છે ત્યાં નજર રાખવામાં આવી રહી છે. એટલે કે જો કોઈ પણ શંકાસ્પદ વ્યક્તિ દેખાય તો તાત્કાલિક અસરથી તેની પૂછપરછ કરવામાં આવે. આ ઉપરાંત જે લોકો રેલવે સ્ટેશન પર આવે છે તેમના આઈડી કાર્ડ પણ ચકાસવામાં આવે છે. ઉપરાંત લોકોનો જે સામાન છે તેની પણ ચકાસણી છે તે કરવામાં આવી રહી છે. ડોગ સ્કોડની મદદથી પોલીસ દ્વારા આ કામગીરી કરવામાં આવી રહી છે. એટલે કે સુરક્ષાને લઈને ક્યાંય પણ કચાશ કે બાંધછોડ ન રાખવા માંગતી પોલીસ સતત છે કાર્યવાહી કરી રહી છે અને રેલવે સ્ટેશન પર મોરચા પોઈન્ટ પણ ગોઠવી દેવા આવે છે, જ્યાં હથિયારબંધ પોલીસ છે તે પણ રાખવામાં આવે છે. હાલ જે પ્રકારે ભારત પાકિસ્તાન વચ્ચે તણાવભરી સ્થિતિ ઊભી થઈ છે તેને જ લઈ પોલીસ છે એલર્ટ જોવા મળી રહી છે. હાલ આ સીસીટીવી જે કંટ્રોલ રૂમ છે ત્યાંથી પોલીસ દ્વારા તમામ જગ્યાઓ પર બાજ નજર છે રાખવામાં આવી રહી છે. રેલવે સ્ટેશનના એક એક ખૂણા પર પોલીસની ચાંપતી નજર છે અને સુરક્ષાને લઈને સુરત શહેર પોલીસ ખૂબ જ કડક વલણ છે અપનાવી રહી છે. જીઆરપી, આરપીએફ અને એસઓજી દ્વારા સતત ને સતત સુરક્ષા વ્યવસ્થા મજબૂત કરવાના પ્રયાસો કરાઈ રહ્યા છે. કેમેરા પર્સન કેસી વઘાસા સાથે Amit Rupapara, news capital, Surat.